દેવગઢ બારિયામાં ખોટી રીતે સરકારી લાભ લેતા રેશન કાર્ડ ધારકોનો પર્દાફાશ થયો છે. બારિયા તાલુકામાં બસો પંચાણું NFSA રેશન કાર્ડ ધારકો રડારમાં આવ્યા છે. ગરીબી રેખા હેઠળ ન હોવા છતાં સરકારી લાભ લેતા હતા. આ તમામ કાર્ડ ધારકોને નોટિસ પાઠવી નોન એફએસએ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
સેન્ટ્રલ સર્વરમાંથી ડેટા અત્રેની કચેરીને મળેલ છે કે જે કાર્ડ ધારકોના ઇન્કમટેક્સ રિટર્નમાં આવક મર્યાદા એ લોકોએ છ લાખ કરતાં વધુ બતાવી હોય તેવા કાર્ડ ધારકોની યાદી મળતા એવી બસો પંચાણું કાર્ડ ધારકોની યાદી મળેલ છે. તે તમામ કાર્ડ ધારકોને અત્રેની કચેરી દ્વારા નોટિસ આપવામાં આવેલી છે અને તેઓના ખુલાસા મેળવી અને અત્યાર સુધી એકસો પંચાણું જેટલા કાર્ડ ધારકોના ખુલાસા મળેથી તેઓના કાર્ડ નોન એનએફએસએ કરવામાં આવ્યા છે અને બાકીના કાર્ડ ધારકોને પણ નોટિસ બજાવીને આગળની કાર્યવાહી હાલ ચાલી રહી છે.
ભાવનગર શહેરના ટોપ થ્રી સર્કલથી અધેવાડા શિવકુંજ આશ્રમ સુધી નવો આરસીસી રોડ લાખોના ખર્ચે બનાવવામાં આવ્યો છે. આ નવા બનેલા આરસીસી રોડમાં લોકાર્પણ પહેલા જ મોટી મોટી તિરાડ પડી ગઈ છે, જેને લઈને સ્થાનિકો અને વિપક્ષ ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યા છે. વિરોધ પક્ષે ક્યુસી અને ટેસ્ટિંગ કરવાની માંગ કરી છે. જો કે રોડ વિભાગમાં અનેક ભ્રષ્ટાચારના આક્ષેપને લઈને અગાઉ અધિકારીની બદલી કરાઈ, પરંતુ બની ગયેલા રોડની નબળી કામગીરી અંગે સવાલો ઉઠી રહ્યા છે. મેયરે કહ્યું કે અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે અને રોડની ગુણવત્તા અંગે સેમ્પલ લેવાશે. કોઈપણ પ્રકારની નમૂનાઓ મિસગાઈડ થશે તો કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.
કે ત્યાં તિરાડો પડેલી છે. ત્યારે અમે સોશિયલ મીડિયા ઉપર પણ જોયું અને તંત્ર દ્વારા એવું જાહેર કરવામાં આવે છે કે એ રોડમાં કોઈ પણ જાતનું કંઈ મિસ્ટેક નથી અને એ ચોખ્ખું જ દેખાઈ રહ્યું છે કે યુવાન તરીકે, એક સામાન્ય નાગરિક તરીકે મને દેખાઈ રહ્યું છે કે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે.
દુખીશ્યામ બાપા સર્કલથી અધેવાડા સુધીનો જે આરસીસી રોડ બનાવવામાં આવ્યો છે, મેં ત્યાં રૂબરૂ સ્થળની મુલાકાત લઈ લીધી હતી. મેં ત્યાં જોયું કે ઓછામાં ઓછી ત્રણથી ચાર જગ્યા એવી છે જ્યાં મોટી મોટી અત્યારે તિરાડો દેખાય છે. તો હું આમાં સ્પષ્ટ મને માનું છું કે આમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયો એવી ગંધ આવે છે.
ક્યાંય ફરિયાદ નથી. આ તમે જે ફરિયાદ કરી રહ્યા છો તે પીસીસી પહેલાં બાંધવાનું હોય નીચેનું, જમીનની નીચે મજબૂતાઈ કરવા માટેનું એ બની રહ્યું છે, એમાં કદાચ તમને ફરિયાદ આવી હોઈ શકે. બાકી મેઇન રોડ ઉપર, મેઇન ક્વોલિટી ઉપર ક્યાંય ફરિયાદ આવી નથી.
જૂનાગઢ દામોદર કુંડમાં લોકોના પ્રવેશ પર પ્રતિબંધ મુકાતા શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દામોદર કુંડ, જટાશંકર સહિતના સાડત્રીસ જળાશયો પર લોકોની અવરજવર પર ત્રણ ઓક્ટોબર સુધી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
એ પ્રતિબંધ શાના માટે મૂકવામાં આવે છે કે આજે પ્રજા અહીંયા કોઈ પણ કાર્ય કરે, પિતૃપદરા આવે અને નાહવા માટે પણ આવતા હોય, શ્રદ્ધાળુ ઘણા ભક્તિભાવથી આવતા હોય કે અમે દામાકુંડ નાહી આવીએ અને સારી રીતે આના આશીર્વાદ મેળવી આવીએ. પર તંત્ર એમ કહે કે વરસાદને હિસાબે ને આના હિસાબે અહીંયા પ્રતિબંધ મૂકવામાં આવે, પણ એ શક્ય નથી.
અત્યારે કોઈ એવો વરસાદી માહોલ નથી કે એટલું પૂર નથી કે તેની અંદર કોઈ માણસ કે વ્યક્તિઓને તકલીફ પડે. ત્યાં આદિ અનાદિકાળથી દામોદર તીર્થક્ષેત્ર જેવો વિસ્તાર છે, તો એ ત્યાં આગળ તર્પણ કર્મ, પિતૃ શ્રાદ્ધ કર્મ, એમાં પણ પાછો શ્રાવણ ભાદરવાનો મહિનો, પિતૃનો મહિનો અને આધ્યાત્મિકતાનો સમય છે. આવા સમયની અંદર જાહેરનામું પાર પાડે. હા, વરસાદ હોય, પૂર ઉપરથી હોય, તંત્ર દ્વારા police સ્ટાફની વ્યવસ્થા કરે, એમાં પણ અમે એક સહભાગી છીએ કે નહીં ભાઈ, લોકોની જાનહાની થાય તો વસ્તુ યોગ્ય છે.
ગરબાડાની નવાગામ આંગણવાડી કેન્દ્રમાં બાળકો પર ભય મંડરાઈ રહ્યો છે. આ આંગણવાડીમાં સુડતાલીસ બાળકો અભ્યાસ કરવા માટે આવે છે, પરંતુ આંગણવાડી અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. આંગણવાડીમાં સ્લેબના પોપડા પડી રહ્યા છે. જ્યાં બાળકો બેસે છે ત્યાં જ સ્લેબ તૂટી પડ્યો છે. જો કે સદનસીબે એ દિવસે રજા હોવાથી બાળકો હાજર ન હતા, જેથી જાનહાનિ થતા ટળી ગઈ છે. પરંતુ ગામના લોકો માંગ કરી રહ્યા છે કે તંત્ર વહેલી તકે આવી જર્જરિત આંગણવાડીઓ બંધ કરે અને વૈકલ્પિક વ્યવસ્થા શરૂ કરે. અહીં સવાલ એ થાય છે કે જો ચાલુ દિવસે સ્લેબ તૂટ્યો હોત તો બાળકોની કેવી સ્થિતિ થઈ હોત.
જે નવા ગામમાં આપણે આંગણવાડી આવેલી છે તે ગઈકાલે રવિવાર હતો, એના લીધે છોકરાઓ નહીં હતા, નહીં તો ચાલીસ થી પચાસ જણ છોકરાઓ અહીંયા આવીને ડેલી બેહે, બરાબર. અહીંયાથી આ આપણે દેખો આ ઓદરી ગયું છે ને નીચેથી પોપડા, જે કદાચ છોકરાઓ રહેતા તો શું થતું એમની દશા, કોણ જવાબદારી એમનું લેતું, બરાબર ને?
તમારે શું માંગ છે?
મારે બીજું કઈ નથી. આ બાલવાડી ઘણા અમે જ્યારથી ભણે ત્યારથી આવું છે, એને દેખો આ બધું કેવી રીતનું થઈ રહ્યું. ખાલી આને રિપેર જ કામ કરે છે, બીજું કોઈ નવી બનાવતા નથી.
આંગણવાડી અમારે છે ને, અહીંયા છોકરા બધા પેલા ગરી ગઈ છે. આંગણવાડીમાં અમારા પોપડાને આ બધા નીચે ગરી ગઈ છે અને કોઈ બી આ બધું સાઠ છોકરા ભણે છે, એની ઉપર કોઈ બી પડી ગયા એ ભાંગી જાય તો કોઈ બી જવાબદારી નથી. એટલે આ આંગણવાડીમાં કોઈ બી નવી બનાવે તો સારા.
મારી એટલી અરજ છે કે અમારે ગરબાડા નવા ગામની આંગણવાડી અંદર પોપડા એટલી પડી ગયા છે, તો કાલ ગઈકાલે પડ્યા તો કાલે છોકરો નહોતા નિશાળમાં એટલે કોઈને વાગ્યું નથી. પણ અમે એટલી અમારી અરજ કરીએ કે સાહેબ, તમે અમને આંગણવાડી નવી મંજૂર કરીને બનાવી આપો.
આણંદના પેટલાદમાં દુકાન ખાલી ન કરનાર ભાડુઆત સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ છે. ભાડુઆત અને તેના બે પુત્રો દુકાન ખાલી ન કરતા હોવાથી માલિકે કલેક્ટરમાં અરજી કરી હતી અને જેની તપાસ પેટલાદ ટાઉન પોલીસને સોંપવામાં આવી હતી. police તપાસ બાદ આરોપીઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરી પોલીસે નવઘણ તળપદા અને તેના બે પુત્રો જીતેશ અને હર્ષદ સામે કાર્યવાહી હાથ ધરી છે.
કલેક્ટર શ્રી આણંદ તરફ લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલી, તેના આધારે એસડીપીઓ પેટલાદ અને એસડીએમ કલેક્ટરની જે તપાસ થતી હોય છે એના આધારે ફરિયાદ દાખલ કરેલી છે કલેક્ટરશ્રીના હુકમ મુજબ. અને એમાં આરોપી નવઘણભાઈ ગાંડાભાઈ, જીતેશ તથા હર્ષદ, આ ત્રણેયને એરેસ્ટ કરવામાં આવ્યા છે.
રાજકોટમાં IT વિભાગના દરોડા બાદ સીએ પ્રણવ શાહે ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું કે IT વિભાગે તપાસ કરી છે, પણ બસો કરોડની વાત હતી તે ખોટી છે. રાજકીય પાર્ટીઓને ફંડ આપવાને લઈને પટના, ગાંધીધામ અને રાજકોટના અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમદાવાદની આમ જનમત પાર્ટીનું ઓડિટ કરેલું હતું. અમારી ઓફિસમાંથી ક્યાંય બસો કરોડનું દાન આપ્યું નથી. આઈટીના અધિકારીઓએ સર્ચ પૂરું કર્યું અને અમને રિલીવ કર્યા છે તેવી વાત કરી છે.
પાસે પંચનામાની કોપીસ છે કે જે ઇન્કમ ટેક્સ અમારી પાસેથી લઈ ગયું છે, એમાં અંદર ક્યાંય એવો ઉલ્લેખ નથી કે ભાઈ આની અંદર બસો કરોડના દસ્તાવેજ લઈ ગયા છે. અમારી ઓફિસ ઓપન થઈ ગઈ છે, અમને રિલીવ કરી દેવામાં આવ્યા છે અને જે એકાઉન્ટન્ટ થ્રુ આ આવ્યું હતું એના નામ અમે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલા છે. અમે કોઈ રાજકીય પાર્ટીને દાન અપાવેલ નથી, ખાસ કરીને આમ જનમત પાર્ટીને અમે કોઈ દાન અપાવેલ નથી.
યુનિવર્સિટીના એક્ઝિક્યુટિવ કાઉન્સિલ શ્વેતલ સુતરિયા સામે ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. એચઆરડીસી ડાયરેક્ટર પાસે પંચોતેર લાખની માંગણીના કેસમાં એનએસયુઆઈ સામે આવ્યું છે. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ચેમ્બર પાસે દેખાવો થઈ રહ્યા છે. અલગ અલગ પ્રોફેસરો પાસે માંગણીઓ કરનાર શ્વેતલ સુતરિયાનું રાજીનામું લેવા માંગ થઈ રહી છે. એનએસયુઆઈ નકલી ચલણી નોટો ઉછાળી દેખાવો પણ કર્યા. અલગ અલગ ત્રણ પ્રોફેસરો પાસે લાખો રૂપિયા સહિતની માંગણી કરી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. શ્વેતલ સુતરિયા ગુજરાત યુનિવર્સિટીના ઈસી મેમ્બર સાથે એબીવીપી કોષાધ્યક્ષ પણ છે. ખંભાળિયામાં ખેડૂતોનું વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવી રહ્યું છે. પીજીવીસીએલ કચેરીનો ખેડૂતોએ ઘેરાવો કર્યો છે, તો ખેડૂતો સાથે કોંગ્રેસ આગેવાનો પણ હાજર રહ્યા છે. ખેડૂતોને આઠ કલાક વીજળી ન મળતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સમયસર પૂરતો વીજ પુરવઠો આપવા માંગ પણ કરવામાં આવી રહી છે. તો ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું છે. પીજીવીસીએલ કચેરી સામે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો વીજળી ન મળતા તે લોકો રોષે ભરાયા છે અને વીજ પુરવઠો આપવા માટે માંગ કરી રહ્યા છે.
વિભાગીય જે કચેરી છે જામખંભાલિયા, એમાં આવતા જે સબ ડિવિઝનો છે એમાં વારંવાર જે ફોલ્ટ સર્જાય છે. આઠ કલાકમાં આઠ કલાક, આઠ દિવસમાં આઠ કલાક પૂરી વીજળી નથી આવી. ત્યારે આજે ખેડૂતોને સાથે રાખીને વિભાગીય વડાને રજૂઆત કરી હતી.
આજ વીજળી મળતી નથી, અમારી પીઠ કાંઈ પીતી નથી. અમે સાફ કૂવા માટે રોગા બેઠા છીએ. આજ અમે અહીંયા બોર્ડમાં આવ્યા કે સાહેબને અમે આપણે કહીએ કે અમારો પીઠ આજ ન પીએ તો પછી કેદી પીશે?